વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મોડાસાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મોડાસાના હફસાબાદ ગામમાં પશુપાલકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. દૂધ મંડળી આગળ સભાસદો એકઠા થઈને વિરોધ દર્શાવ્યો. ભાવફેર મામલે થયેલી હિંસા બાદ પશુપાલકો આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. જિલ્લાની અનેક દૂધ મંડળીઓમાં દૂધ લેવાનું બંધ કર્યું છે. દૂધ ઢોળી દઈ પશુપાલકો તેનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. ભાવફેર મામલે થયેલી હિંસા બાદ પશુપાલકો આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. દૂધ ઢોળીને પશુપાલકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ગયા વખતે જેટલો નફો થતો હતો તેનાથી ઓછો નફો આ વખતે થઈ રહ્યો છે, જેના કારણે પશુપાલકોમાં તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. સાબરડેરી ખાતે મોટી સંખ્યામાં ગઈકાલે પશુપાલકો પહોંચ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રાકેશ ઓનલાઈન પર જોડાયા છે. રાકેશ, મોડાસાના હફસાબાદ ગામમાં પશુપાલકો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે, શું કહેવું છે પશુપાલકોનું?
જી, એનું ચોક્કસ જણાવ્યું છે કે જે ભાવ વધારાને લીધે કેટલાક દિવસથી જે સંઘર્ષ ચાલી રહ્યો છે, હવે કાલે જે મોટા પ્રમાણના અંદર માણસો પહોંચ્યા, જે સંઘર્ષ છે એના પડઘા Aravalli જિલ્લાના અંદર દરેક જગ્યાએ પડે છે. ગામે ગામ જે દૂધ મંડળીઓ છે, દૂધ મંડળી કાલે રાતથી જે લોકોએ દૂધ લેવાનું બંધ કર્યું હતું, આજે પણ દૂધ લીધું નથી. અને હફસાબાદ ગામ મંડળી ગામની જે મંડળી છે દૂધ મંડળી, એમને ઉગ્ર વિરોધ કર્યો છે એનો. અને કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી નિર્ણય નહીં આવે અને ભાવ વધારો ચૂકવવામાં ના આવે બીજો, ત્યાં સુધી દૂધ ના લેવું એવું નક્કી કર્યું છે. જી.
આભાર રાકેશ, માહિતી આપવા માટે.